હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો જ્યારે રોટલી શાક બનાવવાની ઈચ્છા ન હોય અને કંઈક ચટપટું હલકું ફૂલકું ખાવું હોય ત્યારે ઝટપટ બની જતી આ કાચા બટેટાની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. એક ચમચી તેલમાં દહીં કે સોડા વગર ઇન્સ્ટન્ટ બની જાય છે અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે એવી આ રેસીપી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો આ નાસ્તો આપણે કાચા બટેટામાંથી બનાવવાના છીએ. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝના કાચા બટેટા લઈ લીધા છે. એને સરસ એવા વોશ કરી અને એની ઉપરની છાલ મેં હટાવી દીધી છે. તો હવે આપણે એક આવી રીતે ખમણી લઈ લેવાની છે. ખમણીમાં જે એકદમ મીડિયમ સાઇઝના હોલ હોય છે તેનાથી આપણે આ બટેટા ખમણી લેવાના છે. તો વધારે મોટા સાઇઝના હોલથી આપણે નથી ખમણવાનું. આપણે જે નાના હોલ હોય છે મીડિયમ સાઇઝના એ જ હોલથી આપણે બટેટાને ખમણી લેવાના છે. તો અહીંયા મેં બંને બટેટાને એ જ રીતે ખમણી લીધા છે અને તમે જોઈ શકો છો બટેટાને આપણે પાણીમાં જ ખમણ્યા, જેથી કરીને બટેટા કાળા ન પડે. તો આવી રીતે આપણે બટેટાને સરસ એવા હાથેથી મસળી અને બેથી ત્રણ પાણીથી આપણે એને સરસ એવા વોશ કરી લેવાના છે. તો ચાલો હું તમને વોશ કરીને બતાવું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણે બટેટાના છીણને વોશ કરી લીધું છે અને આપણે એને પાણીમાં જ રાખી દીધું છે. તો ચાલો નાસ્તો બનાવવા માટે હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમાં આપણે એક વાટકી જેટલું પાણી એડ કરી દીધું છે. તો ઘરની કોઈ પણ વાટકી આપણે સેટ કરી લેવાની છે, એ જ વાટકીથી આપણે માપ લેવાનું છે. તો આખી વાટકી ભરીને મેં પાણી એડ કરી દીધું અને સાથે જ અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી દીધા છે. અને અહીંયા મેં દસથી બાર જેટલા લીમડાના પાનને આવી રીતે ઝીણા ઝીણા કટ કરીને એડ કરી દીધા છે. લીમડાના પાનની ફ્લેવર અને આની ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, તો ચોક્કસથી એડ આપણે કરવાના જ છે. અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. તો વધારે આપણે કોઈ જ મસાલા એડ કરવાની જરૂર નથી, બસ સિમ્પલ એવા મસાલાથી બનાવશું, એકદમ ઓછા મસાલાથી, તો પણ આપણો નાસ્તો એકદમ ટેસ્ટી બનીને રેડી થશે. અને હવે આપણે તેમાં જે બટેટાને છીણીને રાખ્યા છે પાણીમાં, એનું પાણી નિતારી અને પછી એડ કરી દેવાના છે. અને સરસ એવા આપણે આને એક વખત મિક્સ કરી લઈએ બટેટાને. અને બટેટા અને પાણીમાં એકદમ સરસ એવો ઉભારો આવે, ઉકળી જાય પાણી, ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે. આ નાસ્તો જેટલો બનાવવો ઇઝી છે એટલો જ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો આપણા બટેટા અને પાણી સરસ એવું હવે ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે આમાં રવો એડ કરવાનો છે. તો આપણું પાણી સરસ એવું ઉકળી જાય પછી જ આપણે રવો એડ કરવાનો છે. તો અહીંયા મેં અડધી વાટકી જેટલો રવો લીધો છે. જે વાટકીથી આપણે પાણી લીધું છે ને એ જ વાટકીથી આપણે અડધી વાટકી જેટલો રવો લેવાનો છે. એટલે આપણે અહીંયા મેઝરમેન્ટનું ધ્યાન રાખવાનું છે કે એક વાટકી પાણીની સામે આપણે અહીંયા અડધી વાટકી જેટલો રવો લઈ લેવાનો છે. અને રવો એડ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે અને પછી રવો એડ કરી અને તરત જ આપણે એને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. કોઈ ગાંઠા ન રહે એ રીતે આપણે આને સરસ એવું મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે ગાંઠા જો કોઈ થઈ ગયા હોય તો આવી રીતે ચમચાની મદદથી આપણે તેને આવી રીતે સરસ એવા મેશ કરી લેવાના છે. અને તમે જોઈ શકો છો આપણે અહીંયા લોટ કરતાં બટેટાનું પ્રમાણ થોડું વધારે છે, તો આ નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. અને બટેટાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે તો બાળકોને તો આ નાસ્તો ખૂબ જ પસંદ આવવાનો છે. તો હવે આ મિક્સર આપણું સરસ એવું ઘટ થઈ ગયું, એક લોટ બંધાય એવું થઈ ગયું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એક પ્લેટમાં આપણે એને પલટાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આવું ઘટ થઈ જાય આપણું બેટર. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને થાળીમાં પલટાવી લીધું. તો હવે આપણે આને ઠંડુ થવા દેવાનું છે. આપણે આને હાથ લગાવી શકીએ એટલું ઠંડુ થાય ત્યાં સુધી આ બેટરને આપણે ઠંડુ થવા દઈશું અને પછી આપણે એનાથી એનો શેપ આપશું. તો તમે જોઈ શકો છો આપણે આને મસળવાનું બિલકુલ નથી, બસ આવી જ રીતે આપણે એને ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે આ બેટર આપણું ઠંડુ થઈ ગયું, હાથ લગાવી શકીએ આપણે એટલું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી એક બોલ, નાના બોલ જેવો એક લુવો લઈ લઈએ અને આપણે આ બેટરને મસળવાનું બિલકુલ નથી. અને આપણે જ્યારે એનો શેપ આપીએ ત્યારે પણ એકદમ હળવા હાથે આપણે આને શેપ આપવાનો છે. તો આ એક આવી રીતે બોલ્સ બનાવી અને પછી આપણે એક એનો ટિક્કી જેવો શેપ આપી દેવાનો છે. તો તમને જે શેપ પસંદ હોય એ શેપ તમે અહીંયા આપી શકો છો. અત્યારે હું નાની નાની ટિક્કીઓ બનાવી લઉં છું. તો બનાવવું ખૂબ જ ઇઝી છે. આ શેપ આપશું એટલે એકદમ જલ્દીથી આપણું કામ થઈ જશે. અને અત્યારે ગરમી પણ ખૂબ જ પડે છે, તો વધારે વાર આપણે કિચનમાં ન ઊભું રહેવું પડે એવી રીતે આપણે આ નાસ્તો બનાવીએ છીએ અને બની પણ એકદમ જલ્દીથી જાય છે. અને ગરમીમાં વધારે કાંઈ ખાવાની પણ ઈચ્છા નથી થતી, તો આવી રીતે કંઈક ચટપટું બનાવશું તો ખાવાની પણ આપને મજા આવશે અને સાથે બનાવવાની પણ મજા આવશે. તો તમે જોઈ શકો છો બધી ટીકી આ જ રીતે બનાવી અને આવી રીતે કાણાવાળી જાળી જારીમાં આપણે લઈ લેવાની છે. ને એ વાસણને મેં પહેલેથી જ સરસ એવું ઓઇલથી ગ્રીસ કરી લીધું છે. તો તમારા ઘરમાં જે વાસણ હોય આવી રીતે કાણાવાળું, એમાં આપણે આ બધી ટીકી ગોઠવી દેવાની છે. તો તમે જોઈ શકો છો સરસ એવી ટિક્કી આપણી ગોઠવાઈ ગઈ છે. અને અહીંયા સાઈડમાં મેં પહેલેથી જ સ્ટીમરને ગરમ થવા માટે રાખી દીધું હતું. તો હવે આપણે આ જે કાણાવાળી જાળી છે એને આપણે સ્ટીમરમાં રાખી અને ઢાંકણ બંધ કરી દઈએ અને છ થી સાત મિનિટ જેવું આપણે તેને સ્ટીમ થવા દઈએ, કારણ કે પહેલેથી જ અડધું પડધું તો આપણો રવો અને બટેટા સ્ટીમ થયેલા જ છે. તો જે બાકીના કાચા રહી ગયા છે તેને આપણે અત્યારે સ્ટીમ કરી લેવાના છે. તો આવી રીતે ઉપરથી જોઈ લેવાનું છે, સરસ એવું તે ડ્રાય થઈ ગયા છે એટલું આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. અને જ્યારે ગરમ હશે ત્યારે હલકા તે આપને સોફ્ટ લાગશે, પણ થોડી વાર તેને ઠંડા થવા દઈશું એટલે પરફેક્ટ આપણે જેવા જોઈએ છે એવા તે થઈ જશે. તો ચાલો હું તમને નજીકથી પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો જો ઉપરથી સરસ એવા ડ્રાય થઈ ગયા છે અને જો એકદમ સ્પોન્જી બન્યા છે, એકદમ સોફ્ટ, કારણ કે આપણે બટેટાનું પ્રમાણ વધારે રાખ્યું છે અને સાથે રવો પણ લીધો છે, તો આપણો નાસ્તો એકદમ સોફ્ટ એવો ખાવામાં બનશે. તો જો જોઈ શકો છો તમે એકદમ સોફ્ટ એવો આપણો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. અને તમારે જો આને તળવો હોય તો તમે તળી પણ શકો છો, એકદમ જલ્દીથી તળાઈ જશે. પણ અત્યારે આપણે આને નથી તળતા કારણ કે ગરમી ખૂબ છે, તો તળેલું ખાવાની ઈચ્છા પણ નથી થતી. તો આપણે અહીંયા એક ચમચી જેટલું તેલ લઈ લઈએ એક વાસણમાં. આનાથી ઓછું પણ તેલ તમે લઈ શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. એમાં હું અડધીથી પોણી ચમચી જેટલી રાઈ એડ કરી દઉં છું. રાઈ સરસ એવી ફૂટે પછી પોણી ચમચી જેટલું જીરું એડ કરી દઉં છું, એટલે કે અડધી ચમચીથી થોડુંક વધારે જીરું એડ કરી દીધું છે. રાઈ અને જીરું સરસ એવું ફૂટી જાય પછી આપણે જે નાસ્તો બનાવીને રાખ્યો છે તે એડ કરી દેવાનો છે. તો મસાલા આપણે અહીંયા વધારે એડ કરવાની કોઈ જ જરૂર નથી, બસ આપણે રાઈ અને જીરું ફૂટી જાય એટલે તરત જ આપણે જે નાસ્તો સ્ટીમ કરીને રાખ્યો છે તે એડ કરી દઈએ અને ઉપરથી આપણે થોડો ચાટ મસાલો એડ કરી દઈએ. જો તમારી પાસે ચાટ મસાલો ન હોય તો તો તમે અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો આમચૂર પાવડર પણ ન એડ કરવો હોય તો તમે મેગી મસાલો પણ એડ કરી શકો છો. મેગી મસાલાનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે. અને ઉપરથી હવે લીલા ધાણા એડ કરી દઈએ ઝીણા કટ કરીને અને બધું સરસ એવું આપણે એક વખત મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણે એકદમ હળવા હાથે બધું સરસ એવું મિક્સ કરી દઈએ, જેથી કરીને બધો વઘાર આપણે જે નાસ્તો છે તેની ઉપર સરસ એવો લાગી જાય. અને વધારે વાર આપણે આને કૂક કરવાની પણ કોઈ જ જરૂર નથી, બસ વઘાર સાથે સરસ એવું આપણે એને મિક્સ કરી લેવાનું છે અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો નાસ્તો આપણો એકદમ પ્રોપર સ્ટીમ થયો છે, એટલે જરા પણ તે એનો શેપ બગડતો નથી, એવો ને એવો આપણો નાસ્તો દેખાય છે. તો જો એકદમ ટેસ્ટી ચટપટો એવો આપણો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ ગયો છે કાચા બટેટામાંથી. અને સાંજે જમવામાં જો કંઈ ન સમજાતું હોય તો એકદમ ફટાફટ તમે આ નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. એકદમ ખાવામાં પણ હલકો ફૂલકો છે અને બધાને ખાવાની પણ ખૂબ મજા આવશે. અને કાચા બટેટા અને રવો તો હંમેશા બધાના ઘરમાં હોય જ છે. તો એકદમ જલ્દીથી તમે નાસ્તા માટે સવારના કે પછી સાંજના જમવામાં પણ આ રેસીપી ટ્રાય કરી શકો છો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને મને કોમેન્ટ કરીને પણ જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો અને તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો ચાલો આપણો અહીંયા કાચા બટેટાનો એકદમ ઇન્સ્ટન્ટવાળો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.